ચલો, આપણે અહીંયા હવે આજે નવોદય, જવાહર નવોદય આવે છે ને, સીઈટી ની પરીક્ષા આપણને આવશે, તો આપણે 10 ક્રમિક સંખ્યાઓનો સરવાળો કેવી રીતે ઝડપથી કરી શકાય? અહીંયા જો 10 ક્રમિક સંખ્યાઓ આપેલી છે, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20 અને 21. આનો તમે સરવાળો કરવા જાઓ તો બહુ લાંબુ થઈ જાય, બહુ ટાઈમ જાય જાય ને? તો આપણે એક જ આસાન ટ્રીક છે આની. શું કરવાનું એમાં? તો પહેલા કેટલા છે? પહેલી સંખ્યા 12, તો 12 લઈ લેવાના. એમાં આપણે 4 ઉમેરવાના. કેટલા? તો 12 ને 4 કેટલા થાય? 16. કેટલા થાય? 16. 16માં તમારે છેલ્લે 5 ઉમેરી દેવાના. તો કઈ સંખ્યા બની? કઈ સંખ્યા બની? 165. તો આ દસે દસ સંખ્યાઓનો સરવાળો બની ગયો. કેટલો સમય બચ્યો આપણો? ઝડપથી થઈ ગયો ને? ચલો, ફરીથી. હવે આ આગળ પહેલી સંખ્યા કઈ છે? 8. 8માં કેટલા ઉમેરવાના? 4. તો 8 ને 4 12. 8 ને 4 12 અને છેલ્લે 5 લખવાના. શું જવાબ આવ્યો? 125. તો આ 125 આપણો જવાબ આવી ગયો. ચલો, આ પ્રશ્ન હવે તમારે જાતે એનો જવાબ લખવાનો છે. ચલો, લખો.